ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગીરસોમનાથ જિલ્લામાં સંભવિત વરસાદ સહિતની કોઈપણ મુશ્કેલી સ્થિતિને પહોંચી વળવા અને રાહત તેમજ બચાવની કામગીરી માટે NDRFની ટીમ સતત તૈનાત છે. NDRFની ટીમ 28 જવાનો સાથે કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે. તો ટીમ કમાન્ડર વિનયકુમાર ભાટીએ જણાવ્યું હતું કે હવામાન વિભાગની ચેતવણી અનુસાર આગામી દિવસોમાં સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી છે, જેને ધ્યાને લઈ ગીરસોમનાથ જિલ્લામાં NDRF ટીમની ખડેપગ તૈયારી બતાવાઈ છે, જેથી ભારે વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો તેને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે NDRFની ટીમ રબરની બોટ, લાઈફ જેકેટ, દોરડા, કટર સહિતના અત્યાધુનિક રેસ્ક્યુ સાધનોથી સજ્જ છે, જેથી કોઈપણ આફતના સમયે કટોકટીની પળોમાં ત્વરિત પગલાં લઈ જાનહાનિ નિવારી શકાય છે. તો ઉલ્લેખનીય છે કે સાવચેતીના ભાગરૂપે વહીવટીતંત્ર સાથે સંકલન કરી NDRF coastal એરિયાના જુદા જુદા લો લાઇન ધરાવતા વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે. તેમજ વહીવટીતંત્ર દ્વારા પણ તમામ વિભાગ અને તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે.
मैं Vinay Kumar Bhati, team commander NDRF। IMD की चेतावनी के अनुसार कि 30 तारीख तक हमारे गुजरात राज्य में अत्यधिक भारी बारिश हो सकती है, उसी के मद्देनज़र रखते हुए हमारी टीम यहाँ पर पहले से ही तैनात कर दी गई है। हमारी टीम के पास बाढ़ राहत के सभी उपकरण मौजूद है और कोई भी बाढ़ जैसी स्थिति पैदा होने पर हम तुरंत जाकर लोगों की जान और माल की हिफाजत करेंगे। इक्विपमेंट की बात करें तो हमारे पास बोट है, OBM है, लाइफ बॉय है, लाइफ जैकेट है, रोप है और डीप डाइविंग सेट भी हमारे पास है। और कोई भी स्थिति पैदा होती है तो हम उसमें जाकर बचाव राहत कार्य करेंगे।
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.